હાલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સિક્સ ત્રિકોણની વાત કરવાના છીએ જેનો આજે લેક્ચર નંબર આઠ છે તો આજે આપણે લેક્ચર નંબર આઠમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છની વાત કરીશું બંને સાબિતીના દાખલા છે અને બંને એક જ દેવા દાખલા છે તો તમે શાંતિથી લેક્ચરને જોજો તમને દરેક સમજણ પડી જશે ખાલી આકૃતિનો ફરક છે બંનેમાં એક જ રીતનો ઉપયોગ થશે તો ચાલો આપણે પ્રશ્ન નંબર પાંચથી સાબિતીની શરૂઆત કરીએ તો પ્રશ્ન નંબર પાંચમાં શું આપેલું છે આપણે જોઈ લઈએ કે આકૃતિ છ પોઈન્ટ વીસ જે તમારા બુકમાં આપેલી છે અને અહીંયા અમે દોરી પણ છે જેમાં ડીઈ અને ઓક્યુ સમાંતર છે અને ડીએફ અને ઓ સમાંતર છે એટલે કે પહેલાં તો ડીઈ અને આ ઓક્યુ સમાંતર છે પછી બીજું શું છે અહીંયા આ ડીએફ અને ઓઆર સમાંતર છે તો સાબિત કરો કે જે આ એફ રેખાખંડ છે અને ક્યુઆર રેખાખંડ સમાંતર થાય એવું આપણે સાબિત કરવાનું છે તો ચલો આપણે દરેક દાખલામાં આપણે શું કરતા હતા આગળ કે જે સમાંતર આપેલું હોય એના આધારે આપણે ત્રિકોણ લેતા હતા અને ત્રિકોણમાંથી આપણે થેસના પ્રમેય પ્રમાણે આપણે એનું પરિણામ બનાવતા હતા તો ચાલો બનાવી લઈએ તો સૌ પ્રથમ અહીંયા આપણને શું આપેલું છે કે ડીઈ અને ઓક્યુ સમાંતર છે તો આમાં મોટું રેખાખંડ કયો છે ઓક્યુ છે તો એના આધારે આપણે ત્રિકોણ બનાવીશું જેમાં જે ઓક્યુ રેખાખંડ છે એ આપણે ત્રિકોણની એક બાજુ હોવી જોઈએ અને એ ત્રિકોણમાં ડીઈ આવી જતું હોવું જોઈએ ત્રિકોણની અંદર તો અહીંયા જુઓ આ પી ઓ ક્યુ એ આપણો ત્રિકોણ બનાવીએ તો એમાં ડીઈ પણ આવી જાય છે અને ઓક્યુ ત્રિકોણની એક બાજુ છે સમજણ પડી ગઈ બનાવી દીધું છે તો ચલો એને હવે આપણે દોરી દઈએ પણ નીચે જે બેઝ બેઝની બાજુ હોવી જોઈએ એ ઓક્યુ હોવી જોઈએ તો અહીં આપણે શું લઈશું ત્રિકોણનું નામ શું પાડીશું પી ઓ ક્યુ તો ચાલો લઈ લઈએ અહીંયા આપણે દોરી દઈએ તો તમને વધારે સમજણ પડી જાય તો ચાલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ પી ઓ ક્યુ તો ચલો આપણે નામ આપી દઈએ અહીંયા ત્રિકોણના અને વચ્ચે એક બાજુ છે એ આપણે અલગથી નામ આપીશું રેખાખંડ તો ચલો આપણે નામ આપીએ અહીંયા તો આપણું ત્રિકોણ છે એટલે કે પી ઓ અને ક્યુ તો પીઓમાં કયા બિંદુએ છેદે છે જો આ પીઓ છે તો એમાં ડી બિંદુએ છેદે છે જે રેખાખંડ છે એનું બિંદુ ડી છે અને પી ક્યુમાં કહ્યું છે એટલે કે પી ક્યુમાં ઈ બિંદુ છે તો આ ડીઈ રેખાખંડ બની ગયો સમજણ પડી ગઈ જો હવે આ ત્રિકોણ બની જાય તો તમને પીઓ ક્યુમાં ડીઈ સમાંતર ઓ હોવાથી થેસના પ્રમેય મુજબ આપણને પરિણામ મળી જાય તો ચલો અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ આ તમને ત્રિકોણ એટલા માટે દોર્યો કે તમને સમજણ પડી જાય કે કેમ આવું બધું થેસના પ્રમેય પ્રમાણે થયું છે તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા ત્રિકોણ પીઓ ક્યુમાં ડી સમાંતર ઓક્યુ હોવાથીલ્સના પ્રમેય મુજબ શું બનશે અહીંયા થેલ્સના પ્રમેય મુજબ જો આ જે રેખાખંડ છે એટલે કે પીડી રેખાખંડ વાગ્યા ડીઓ રેખાખંડ અને આ સાઈડ પીઈ રેખાખંડ વાગ્યા ઇક્યુ રેખાખંડ બનશે બંને સમાન તો ચલો અહીંયા હવે આપણે લખી દઈએ કે પીડી ભાગ્યા ડીઓ બરાબર પીઈ ભાગ્યા ઇક્યુ સમજણ પડી ગઈ આ કોના આધારે આવ્યું તો કે થેલ્સના પ્રમેય મુજબ કે જો બે રેખાઓ સમાંતર હોય ત્રિકોણમાં તો જે વચ્ચેની રેખા છે જે સરખા રેખાખંડ પાડતી હોય એટલે કે પીડી ભાગ્યા ડીઓ અને પેલી સાઈડ બરાબરની પેલી સાઈડ પીઈ ભાગ્યા ઇક્યુમાં વિભાજન કરે છે તો એને આપણે સમીકરણ નંબર એક નામ આપીશું હવે આપણે જો બીજું આપણને શું આપેલું હતું પહેલાં તો આપણને ડીઈ સમાંતર ઓક્યુ આપેલું હતું એ તો આપણું પૂર્ણ થઈ ગયું હવે આપણને શું આપેલું છે ડીએફ સમાંતર ઓ આર તો એમાં આપણે લઈએ આ આપણે હાલ જે રફ વખત હતું એને આપણે રિમૂવ કરીએ છીએ અને હવે આપણે ડીએફ સમાંતર ઓ આર તો અહીંયા આ ડીએફ છે અને એને સમાંતર રેખા છે ઓઆર તો આમાં કયો રેખાખંડ મોટો છે તો ઓઆર રેખાખંડ મોટો છે તો એ એક ત્રિકોણની બાજુ હોવી જોઈએ અને એની અંદર ડીએફ આવી જવું જોઈએ તો આમાં આપણે કયું ત્રિકોણ લઈશું પી ઓ આર જો એમાં એક બાજુ પણ ઓ બની ગઈ અને એની અંદર ડીએફ આવી ગયું તો ચલો આપણે ત્રિકોણ દોરી દઈએ અને તમને ડિટેલમાં સમજાવું છું તો ચાલો અહીંયા આપણે દોરી દઈએ આ છે આપણો ત્રિકોણ ત્રિકોણનું નામ શું છે એ આપી દઈએ અને વચ્ચે એક રેખાખંડ છે તો ચાલો આપણે નામ આપી દઈએ કે શું નામ હતું ત્રિકોણનું જો અહીં આપણે ત્રિકોણનું નામ હતું પી ઓ આર તો નામ આપી દઈએ પી ઓ અને આર જે ઓ આર બાજુ છે નીચે બેઝમાં આવી જોઈએ જે આપણી એક બાજુ હતી એ સમાંતર હતી એ તો બેઝમાં આવી ગઈ વચ્ચે હવે શું છે જો જે આ ડી બિંદુ છે એ પી પી ઓમાં આવેલું છે અને એફ બિંદુ છે પીઆરમાં આવેલું છે તો પી ઓમાં ડી બિંદુ આવેલું છે અને પી આરમાં એફ બિંદુ આવેલું છે તો હવે આપણને શું આપેલું છે કે આ ડી એફ સમાંતર ઓ છે તો અહીંયા સરખા ગુણત્તે વિભાજન કરશે તો ચલો આપણે લખી દઈએ થેલ્સના પ્રમે મુજબ તો અહીંયા શું લખીશું આપણે કે ત્રિકોણ પી માં આરમાં ડી એફ સમાંતર ઓ હોવાથી શું બનસ અહીંયા થેલ્સના પ્રમે મુજબ શું બનસૈયા જે આ રેખાખંડો છે એટલે કે પીડી ભાગ્યા ડીઓ અને બરાબરની પેલી સાઈડ પી એફ ભાગ્યા એફઆર બનશે તો ચાલો આપણે લખી દઈએ કે પીડી ભાગ્યા ડીઓ બરાબર પી એફ ભાગ્યા અને આપણે સમીકરણ નંબર બે નામ આપીએ તો જો આપણા સમીકરણ બંને મળી ગયા હવે બંને સમીકરણમાં જુઓ તો આ પીડી ભાગ્યા ડીઓ તો બંનેમાં છે સમજણ પડી ગઈ અને એને સમાન કંઈક આપેલું છે તો જો આ બંને તો સમાન જ છે તો આ પીઈ ભાગ્યા ઇક્યુ અને પીએફ ભાગ્યા એફઆર પણ સમાન થાય તો ચાલો આપણે લખી દઈએ કે સમીકરણ એક અને બે પરથી તો ચલો લખી દઈએ સમીકરણ એક અને બે પરથી શું લખાશે પહેલાં સમીકરણમાં શું હતું પીઈ ભાગ્યા ઇક્યુ તો ચાલો લખી દઈએ કે પીઈ ભાગ્યા ઇક્યુ અને એને સમાન શું બનશે બીજા સમીકરણમાંથી પી એફ ભાગ્યા એફઆર તો એને પણ લખી દઈએ પી એફ ભાગ્ય એફઆર આ મળી ગયું હવે જો આપણને સાબિત શું કરવાનું છે જો આપણે રફવાની રીમૂવ કરી દઈએ અને આપણે કંઈક સાબિત કરવાનું છે છેલ્લે તો આપણે સાબિત શું કરવાનું છે તો ઈ ભાગ્યા એટલે કે ઈએફ સમાંતર ક્યુઆર આ જે ઇ રેખાખંડ છે એને સમાંતર ક્યુઆર રેખાખંડ છે તો જો હવે આમાંથી પણ આપણે ત્રિકોણ બનાવીશું જેની બાજુ આપણે મોટો રેખાખંડ કયો છે તો ઈએફ અને ક્યુઆરમાંથી મોટો રેખાખંડ ક્યુઆર છે તો ત્રિકોણની બાજુ ક્યુઆર હોવી જોઈએ અને એ ત્રિકોણમાં ઈએફ આવી જતો હોવું જોઈએ તો અહીંયા આપણું ત્રિકોણ પી બનશે જો ત્રિકોણ પી એમાં ઇ આવી ગયું અને અને એની અને એની એક બાજુ છે ક્યુ આર ચલો આપણે દોરી દઈએ તો તમને સમજણ પડશે તો ચલો આપણે દોરી દઈએ અહીંયા ત્રિકોણ પી ક્યુ આર આપણું ત્રિકોણ છે અને એમાં ઇ એની એક રેખાખંડ છે વચ્ચે તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ પી ક્યુ અને આર હવે આપણે જોઈએ કે જો આમાં શું છે જે ઈ છે એ પી અને ક્યુની વચ્ચે છે એફ છે એ પી અને આરની વચ્ચે તો પી અને ક્યુની વચ્ચે ઈ બિંદુ છે નામ આપી દઈએ અને પી અને આરની વચ્ચે એફ બિંદુ છે તો હવે આ ઈ એફ અને ક્યુ આર આપણે સમાંતર કરવાનું છે આગળના આપણે બે ત્રિકોણમાં શું કર્યું હતું કે ત્રિકોણમાં બે બાજુ સમાંતર હતી તો આપણે સરખા ગુણોત્તમ વિભાજન કરે છે તો અહીંયા જુઓ તમે જોઈ શકો છો કે જે આપણને આ મળ્યું એને આપણે સમીકરણ નંબર ત્રણ નામ આપીએ તમે જુઓ તો શું આપણને મળ્યું છે અહીંયા જુઓ આ ત્રિકોણ આપણે દોર્યું એ જ મળ્યું છે તો કે પીઈ ભાગ્યા ઈ ક્યુ તો કે હા અને અહીંયા પી એફ ભાગ્યા એફઆર મળ્યું તો જો આ સરખા ગુણત્તમાં વિભાજન મળે છે તો ઈ અને ક્યુ આર સમાન છે તો ચાલો આપણે લખી દઈએ અહીંયા કે જે આપણો ત્રિકોણ છે ત્રિકોણ પી ક્યુ આરમાં પી ઈ ભાગ્યા ઇ ક્યુ અને પી એફ ભાગ્યા શું છે આપણું એફ આર એફ આર હોવાથી શેના આધારે આપણે સમાંતર બનશે જો થેસના પ્રમેયમાં સમાંતર હોય તો સરખા ગુણવત્તા વિભાજન કરે અને જો સરખા ગુણવત્તામાં વિભાજન કરે છે તો સમાંતર હોય એ થેલ્સનો પ્રતિભ્રમેય છે તો ચલો આપણે લખી દઈએ કે હોવાથી થેલ્સના પ્રતીપ પ્રમેય મુજબ શું બનશે અહીંયા ઈ એફ સમાંતર ક્યુઆર બનશે સમાંતર સોરી બરાબર નથી સમાંતર છે તો આપણે લખી દઈએ કે ઈ એફ સમાંતર ક્યુ તો બસ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો જે આપણે સાબિત કરવાનું હતું ઈ અને ક્યુઆર સમાંતર છે જો આપણે એ સાબિત કરવાનું હતું એ આપણું સાબિત થઈ ગયું છે નીચે તો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો અહીંયા હવે આપણે પ્રશ્ન નંબર છ સોલ્વ કરીએ બંને સહેમજ પ્રશ્ન છે તો તમે આ પ્રશ્ન જાતે ટ્રાય કરો જે સમાંતર આપેલું છે એના આધારે તમે ત્રિકોણ લો ત્રિકોણના આધારે થેલ્સના પ્રમાણેના આધારે પરિણામ બનાવો પરિણામને સરખાવો અને પછી જે છેલ્લે આ બીસી અને ક્યુઆર સમાંતર થશે તો ચાલો આપણે રકમ વાંચી લઈએ અને આપણે જોઈએ કે અંદર શું આપેલું છે પ્રશ્ન નંબર છ તમે જાતે પણ ટ્રાય કરો અને પછી મારા સાથે ચેક કરો કે તમારો જે પ્રશ્ન થયો છે કે નહીં તો ચાલો આપણે કરીએ કે આકૃતિ છ પોઈન્ટ એકવીસ એટલે કે બુકમાં આપેલી છે અને અહીંયા મેં દોરી છે બી એ અને પી ક્યુ સમાંતર છે તો એ બી ક્યાં છે તો કે આ એ અને આ પી ક્યુ સમાંતર છે પછી આપણને શું આપેલું છે એસી તો કે આ એ અને પી આર સમાંતર છે આગળ હવે એ રીતે બિંદુ એ બી અને સી અનુક્રમે જો એ બિંદુ છે એ ઓપી પર આવેલું છે બી બિંદુ છે એ આ ઓ ક્યુ પર આવેલું છે અને સી બિંદુ છે આ ઓ પર આવેલો છે તો સાબિત કરો કે બી એટલે કે આ બાજુ છે બીસી અને ક્યુ સમાંતર થાય તો ચલો આપણે રબ ફર્ગને રિમૂવ કરીએ અને જે આપણને આપેલું છે તેના આધારે આપણે ત્રિકોણ લઈએ અને પછી આપણે સાબિત કરીએ તો સૌપ્રથમ અહીંયા આપણને શું આવેલું છે તો કે એ અને પી સમાંતર છે એટલે કે આ બાજુ એ અને પી સમાંતર છે તો આમાં મોટી બાજુ કઈ છે એટલે કે રેખાખંડ કયો મોટો છે તો કે પી મોટો રેખાખંડ છે તો એને આપણે ત્રિકોણની એક બાજુ લઈશું અને એમાં એ બી રેખાખંડ આવી જતો હોવો જોઈએ તો આપણું કયું ત્રિકોણ બનશે અહીંયા ત્રિકોણ ઓ પી ક્યુ બનશે અને એનો ભેસ કયો બનશે તો કે પી એનો બેસ બનશે તો ચલો આપણે દોરી દઈએ અહીંયા તો તમને વધારે સમજણ પડશે તો અહીંયા આપણે દોરી દઈએ ચલો આપણે દોરીએ તો જો બેઝમાં આપણે કયા બિંદુ રાખવાના છે પી અને ક્યુ તો અહીંયા આપણે બિંદુ રાખવાના છે પી અને ક્યુ તો ચાલો દોરી દઈએ પી અને ક્યુ આપણા બેઝના બિંદુ છે અને ઉપર આપણું ઓ બિંદુ છે હવે જો ઓપીમાં કયું બિંદુ છે તો કે એ બિંદુ છે અહીંયા આપણે એ બિંદુ નામ આપી દઈએ અને ઓક્યુમાં આપણું બી બિંદુ છે તો અહીંયા ઓક્યુમાં આપણું બી બિંદુ છે હવે આપણે રેખાખંડને જોઈન્ટ કરી દઈએ સમજણ પડી ગઈ તો આ આપણું બની ગયું એક ત્રિકોણ આના આધારે આપણે હવે થેલ્સના પ્રમેયના આધારે એક પરિણામ લખી શકીએ તો ચાલો આપણે લખી દઈએ શું લખીશું અહીંયા આપણે કે જે આપણું ત્રિકોણ છે ઓ પી તો ચલો લખી દઈએ અહીંયા હું તમને લખીને સમજાવું છું ત્રિકોણ ઓ પી ક્યુમાં આપણને શું આપેલું હતું રકમમાં કે એ અને પી ક્યુ સમાંતર છે જે એ બી બાજુ હતી ચલો હું તમને કંઈક આ બ્લુ પેનથી બતાવું છું કે એ અને પી ક્યુ સમાંતર છે તો આજે આપણે રેખાખંડ બન્યા ઓ એ ભાગ્ય એ અને બરાબરની પ્લે સાઈડ ઓ બી ભાગ્ય બી બનશે તો કે હા બને તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ ઓ પી ક્યુમાં એ બી સમાંતર પી હોવાથી થેલ્સના પ્રમેય મુજબ થેલ્સના પ્રમેય મુજબ શું બનશે અહીંયા ઓ એ ભાગ્યા એપી અને બરાબરની પેલી સાઈડ ઓબી ભાગ્યા બીક્યુ બનશે આને આપણે પરિણામ એક નામ આપી દઈએ પ્રશ્ન નંબર પાંચ જેવો સેમ જ દાખલો છે હજુ તમે ટ્રાય ના કર્યો તો આગળ જાતે ટ્રાય કરી શકો છો આગળ આપણને શું આપેલું હતું એ બી અને પીક્યુ તો સમાંતર આપણું પૂર્ણ થઈ ગયું હવે આપણને બીજું શું આપેલું છે કે એસી અને પીઆર સમાંતર છે તો હાલ જે રફવગ હતું એને આપણે રિમૂવ કરીએ અને આગળની ગણતરી કરીએ તો કે એસી અને પી સમાંતર છે તો એસી કઈ બાજુ છે આ રહી એસી બાજુ અને એને સમાંતર બાજુ આ છે પીઆર તો આમાં મોટો રેખાકંડ કયો છે તો કે પીઆર એના આધારે આપણે ત્રિકોણ બનાવીશું પીઆર એની એક બાજુ હોવી જોઈએ અને એની અંદર એસી આવી જતું હોવું જોઈએ તો આપણું જો અહીંયા ઓ આપણે બનાવી શકીએ તો કે હા આપણો ત્રિકોણ બન્યો અને એની અંદર એસી બાજુ આવી જાય છે તો ચાલો આપણે નીચે દોરવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા આપણે ત્રિકોણને દોરીશું હવે તો ચાલો આપણે દોરીએ ત્રિકોણ એનું નામ શું આપીશું અહીંયા આપણે જો આપણો બેસ કયો બનશે તો મોટી બાજુ હોય એ આપણો બેસ બનશે તો અહીંયા આપણો પી આર બેસ બનશે તો ચાલો આપણે લખી દઈએ અહીં આપણે નામ આપીશું પી અને આર બિંદુ તો કે પી અને આર બિંદુ બેઝમાં છે પછી આપણે ઉપર કયો બિંદુ છે ઓ બિંદુ છે તો ઓ બિંદુ નામ આપ્યું હવે જો કયા બિંદુ છે એ અને સી બિંદુ આપણે લખવાના છે તો જો ઓ પીમાં એ બિંદુ છે તો ઓપી રેખાખંડ પર આપણે એ બિંદુ દોરીશું પછી ઓ જે રેખાખંડ છે એના પર સી બિંદુ છે તો ચાલો આપણે દોરી દઈએ અહીંયા સી બિંદુ છે અને આપણે એસીને જોડી દઈએ રકમમાં આપણને શું આપેલું હતું એસી અને પી આર સમાંતર છે તો જોઈએ આપણે અહીંયા પેન પેનથી તમને સમજાવું છું આ એસી રેખાખંડ અને પી આર રેખાખંડ સમાંતર છે તો શું બનશે અહીંયા ઓ એ ભાગ્યા એ બરાબર ઓ એ ભાગ્યા સી આર બને કયા પ્રમેય મુજબ તો કે થેલ્સના પ્રમેય મુજબ બને તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ કયો ત્રિકોણ છે આપણે ત્રિકોણ ઓપીઆર તો ચલો લખી દઈએ ત્રિકોણ ઓ પી એસી સમાંતર પીઆર હોવાથી થેલ્સના પ્રમે મુજબ શું બનશે અહીંયા ઓ એ ભાગ્યા એપી બરાબર ઓસી ભાગ્યા સી બનશે અને આપણે સમીકરણ નંબર બે નામ આપી દઈએ હવે આપણા સમીકરણ એક અને સમીકરણ બે જુઓ કંઈ સમાન થાય છે તો કે હા જો અહીંયા પણ ઓ એ ભાગ્યા એ છે સરખી આપણે રાઉન્ડ કરી દઈએ ઓ એ ભાગ્યા એ અને અહીંયા પણ ઓ એ ભાગ્યા એ છે તો એ બંને તો સમાન જ હશે તો આ પણ સમાન થાય ઓ ભાગ્યા બી અને ઓ ભાગ્યા સી પણ સમાન થાય તો ચલો આપણે લખી દઈએ કે સમીકરણ એક અને બે પરથી તો ચાલો આપણે લખી દઈએ અહીંયા કે સમીકરણ સાઈડમાં આપણે થોડું લખી દઈએ કે સમીકરણ એક અને બે પરથી આપણે શું લખી શકીએ ઉપર શું હતું આપણું ઓ બી ભાગ્યા બી ક્યુ ભાગ્યા બી અને ઓસી નીચેના સમીકરણમાં શું છે ઓસી ભાગ્ય સી આર સમાન થાય કેમ કે બંને કોને સમાન છે તો કે ઓ એ ભાગ્યા એપીને સમાન છે તો આ થાય સમજણ પડી ગઈ હવે આપણે જોવું આપણને શું સાબિત કરવાનું છે તો આપણને સાબિત કરવાનું છે કે બીસી અને ક્યુઆર સમાંતર થાય તો જો આપણે રફ વર્ગને રિમૂવ કરીએ હવે તો અહીંયા હવે આપણે આકૃતિમાં જોઈએ તો બીસી આ બાજુ છે અને એને નીચે રેખાખંડ ક્યુઆર છે તો હવે જો મોટો રેખાખંડ કયો છે તો કે ક્યુ મોટો રેખાખંડ છે તો એવું ત્રિકોણ લો કે જેની એક બાજુ ક્યુઆર હોય અને જેની અંદર બીસી આવતું હોય અને જે બાકીની બે બાજુ હોય એમાં બીસી છેદતું હોય તો જો અહીંયા ઓ ક્યુ આપણે ત્રિકોણ લઈએ તો કે જો એમાં એની બાજુ એક ક્યુ છે તો કે બેઝ ક્યુઆર છે અને એમાં જો બી અને સી છે એ બાકીની બે બાજુને છેદે છે સમજા પડી ગઈ તો ચાલો આપણે ત્રિકોણને દોરી દઈએ અહીંયા નીચે સાઈડમાં તો આપણે અહીંયા દોરવાનો પ્રયત્ન કરીશું તો ચલો આપણે દોરીએ અને વચ્ચે આપણો એક રેખાખંડ છે એને પણ આપણે દોરી લઈએ હવે આપણે ત્રિકોણનું સરખી તે દોરી લઈએ રેખાખંડ સરખી રીતે દોરાયો નથી તો ચલો સરખી રીતે દોરી લઈએ હજુ પણ કેમ આટલી મિસ્ટેક થાય છે સરખી રીતે આવતું નથી આવી જશે હવે આવી ગયું છે તો ચલો આપણે એને નામ આપી દઈએ શું નામ આપીશું આપણું કયું ત્રિકોણ હતું ત્રિકોણ જો ત્રિકોણનું નામ શું હતું નીચે આપણું ત્રિકોણ હતું ત્રિકોણ ઓ ક્યુ તમે આખું ત્રિકોણ લેવા નહીં જતા પી ક્યુઆર પી જો નીચે અંદર બીસી તો આવશે એની એક બાજુ ક્યુ બનશે પણ બીસી જો બી છે એક પી ક્યુમાં છેદશે નહીં એમ જો ઓક્યુમાં છેદે છે તો આવું તમારે ધ્યાન રાખવાનું છે ના કે તમે લેશો ને તમારો દાખલો ખોટો પડશે તમને સમજાણ પડશે નહીં આગળ સમજા પડી ગઈ ત્રિકોણ ઓક્યુઆર ઓક્યુમાં બી બિંદુ એ છે જે છે અને ઓઆરમાં સી એ છેદે છે તો ચલો લઈએ ત્રિકોણ ઓ ક્યુ એનો બેઝ ક્યુ આર બાજુ છે ઓ ક્યુમાં બી બિંદુ એ છેદે છે અને ઓ આરમાં બિંદુ એ છેદે છે હવે જુઓ આપણે શું શું સમાંતર કરવાનું છે તો કે જે આ બી અને સી છે એટલે કે બી સી બાજુ છે અહીંયા સરખી તમે લખી દઈએ બી સી સમાંતર ક્યુઆર આપણે કરવાનું છે તો શું હોવું જોઈએ તો કે ઓ બી ભાગ્યા બી ક્યુ હોવું જોઈએ અને ઓ ભાગ્યા સી આર હોવું જોઈએ તો જો એ તો આપણને મળી ગયું છે અને આપણે ત્રિ સમીકરણ નંબર ત્રણ નામ આપીએ તો આપણને મળી ગયો છે એના આધારે બીસી અને ક્યુઆર સમાન છે તો ચલો આપણે લખી દઈએ આપણું સાબિત થઈ ગયું છે તો ચાલો આપણે લખી દઈએ નીચે કે કયો ત્રિકોણ છે આપણો ત્રિકોણ ઓ ક્યુ આરમાં ઓ બી ભાગ્યા બી ક્યુ બરાબર ઓ સી ભાગ્યા ક્યુઆર હોવાથી જો આ સંભ્રમણનું વિભાજન કરે છે તો સમાંતર થાય પણ એને શું કહેવાય તો કે થેલ્સનો પ્રતિપ્રમેયના આધારે કહેવાય તો થેલ્સના પ્રતિ પ્રમેય મુજબ શું બનશે કઈ બાજુ હતી બીસી અને ક્યુઆર સમાંતર થાય તો ચલો લખી દઈએ બીસી અને ક્યુ સમાંતર થાય છે અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે બંને પ્રશ્નો એક જ જેવા હતા ખાલી આકૃતિનો થોડો ફરક હતો નક તમે જોજો ફરીથી ગણજો ફરીથી સમજણ ના પડે તો ફરીથી લેક્ચર જોજો બંને પ્રશ્નો એક જ જેવા છે અને સિમ્પલ રીતે આપણે સાબિત કર્યા છે જો જો હવે લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો આપણે આવી રીતે દરેક લેક્ચર લાવતા રહીશું અને સંપૂર્ણ ચેપ્ટર આપણે પૂર્ણ કરીશું